તો હાલ રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. અગન વર્ષા થઈ રહી છે ત્યારે અલગ અલગ શહેરોમાં 45 ડિગ્રીને પાર, જ્યારે મોટાભાગના શહેરોમાં તાપમાન નોંધાઈ રહ્યું છે અને રાજ્યમાં આગામી 5 દિવસ માટે હીટવેવની આગાહી કરવામાં આવી છે. અને ગુજરાતની અમદાવાદની વાત કરવામાં આવે તો રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં 45.2 ડિગ્રી હાલ તાપમાન નોંધાઈ રહ્યું છે. આપને અલગ અલગ ગ્રાફિક્સના માધ્યમથી અલગ અલગ શહેરોના તાપમાન વિશે મને જણાવી રહી છે. તો સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો 45.4 ડિગ્રી તાપમાન સાથે સૌથી ગરમ શહેર નોંધાયું છે. વડોદરાની વાત કરવામાં આવે તો 44.2 ડિગ્રી તાપમાન હાલ નોંધાઈ રહ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટમાં ખાસ કરીને 43.7 ડિગ્રી તાપમાન સાથે રાજકોટ શેકાઈ રહ્યું છે. આણંદમાં પણ 43.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો શહેરોમાં અલગ અલગ ડિગ્રીની વાત કરવામાં આવે તો અમરેલીમાં પણ 45 ડિગ્રી સાથે લોકો ભળભળ બળી રહ્યા છે. 45 ડિગ્રી અમરેલીમાં નોંધાઈ છે. બનાસકાંઠામાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો અલગ અલગ શહેરોમાં હાલ ગુજરાત બળી રહ્યું છે. સૌરાષ્ટ્રના જામનગરની વાત કરવામાં આવે તો ત્યાં પણ 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભાવનગરમાં પણ 43.8 ડિગ્રી તાપમાન સાથે લોકો શેકાઈ રહ્યા છે. તો શહેરોની વાત અલગ અલગ ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવીએ તો જુનાગઢમાં પણ 42 ડિગ્રી તાપમાન સાથે જુનાગઢ વાસીઓ સળગી રહ્યા છે, બળી રહ્યા છે, કારણ કે તાપ અગન વર્ષા વરસી રહી છે. કચ્છમાં પણ 45.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. દક્ષિણ ગુજરાત સુરતની વાત કરવામાં આવે તો ત્યાં પણ 42 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં 45.2 ડિગ્રી તાપમાન સાથે અમદાવાદ વાસીઓ શેકાઈ રહ્યા છે. તો અમદાવાદમાં હજુ પણ 2 દિવસ માટે ગરમીને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.